દુબઈથી સસ્તામાં ગોલ્ડ જ્વેલરી લાવવાના બહાને ગુજરાતી ફિલ્મ અભિનેત્રી સાથે ઠગાઈ, રૂપિયા 6 લાખની કરવામાં આવી છેતરપિંડી. ગુજરાતી ફિલ્મોના કાસ્ટિંગ ડાયરેક્ટર અને મિત્ર અનંત ફળદુએ કરી ઠગાઈ. રિંકલ પટેલે પોતાની મોટી બહેનને લગ્ન માટે 6 લાખ રૂપિયાની ગોલ્ડ જ્વેલરી દુબઈથી મંગાવી હતી. અનંત ફળદુએ 6 લાખ રૂપિયા લઈ લીધા બાદ જ્વેલરી આપી નહીં. આરોપી ફોન બંધ કરી ભાગી છૂટ્યો. આખરે રિંકલ પટેલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે શરૂ કરી તપાસ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
સર, જે રાંદેરમાં હત્યાનો બનાવ બન્યો છે, શું હકીકત છે?
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામેલ છે, જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે તે ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કન્નડ ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું, એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક 108ને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડોક્ટર શ્રીએ એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીની બી અટકાયત કરી છે?
આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે.
કેટલા વાગ્યાનો બનાવ હતો ને ક્યાં?
તપાસ, આ બનાવ સવારના 5, 5:30 વાગ્યાનો છે અને પોલીસને જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે.
તો મરણ જનારનું શું છે?
મરણ જનાર અત્યારે એની તપાસ ચાલુ છે, એટલે અગાઉ બી કંઈક ગુના પકડાય છે કે એની કંઈ ખ્યાલ નથી અત્યારે. તપાસ.